નવું વાવાઝોડું મચાવશે તબાહી, ગુજરાત ઉપર ઘેરાશે ઘોર અંધકાર વાળા વાદળો. તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાની અસરોને લઈને દરિયાની અંદર સક્રિય બનતો જોવા મળી શકે છે મજબૂત શિયર ઝોનનો પટ્ટો. અરબ સાગરથી બંગાળની ખાડીના તટીય વિસ્તારો સુધી સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા રચાતા જોવા મળવાના છે. આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં western disturbance, cyclonic circulation, low પ્રેશરવાળી નવી સિસ્ટમ ત્રાટકીને ભયંકરથી લઈને અતિભારે વરસાદ વિખેરતી જોવા મળી શકે છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળવાનું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે તટીય વિસ્તારો ઉપર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની સાથે વીજળીના ચમકારા જોવા મળી શકે છે. દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમ અને સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને આવનાર 3 દિવસની અંદર દેશના અનેક રાજ્યોની અંદર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઘેરાવા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાંથી, અરબ સાગરના વિસ્તારોમાંથી તોફાની પવનોની તીવ્રતા ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાતના વાતાવરણ ઉપર આવનાર 5 દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. નવી આગાહીને લઈને કચ્છ, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓને દક્ષિણી ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારો, આમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આવનાર 5 દિવસની અંદર તોફાની પવનની તીવ્રતા, ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા અને કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર ઘોર અંધકારની વચ્ચે વાદળોના ઝુંડ ફરીથી ચમકારા કરતા જોવા મળવાના છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં હવાનું દબાણ અને સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. હિમાલયના વિસ્તારો, કાશ્મીરના વિસ્તારો, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશા પલટાતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા બદલાઈને હવે ગુજરાત તરફ પોતાનું તીવ્ર દબાણ આ નવી નવી સિસ્ટમો અત્યારે દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર પવનોની તીવ્રતાની વચ્ચે ઠંડીના પ્રમાણમાં આવનાર 5 દિવસની અંદર વધારા થવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. હાલ ગુજરાતની અંદર તટીય વિસ્તારો અને દરિયાઈ કાંઠાના પંથકો, જેમાં દક્ષિણી ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર પવનની દિશા પલટાતી હોવાને લઈને ગુજરાતમાં પવનના તીવ્રતાની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર પવનની તીવ્રતા 60 કિલોમીટરથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકરથી લઈને તોફાની પવન આવનાર 5 દિવસમાં ગુજરાતમાં ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આમ ભયંકર તુફાની પવનોની વચ્ચે ગુજરાત ઉપર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા હોય તેમ ગુજરાતનું વાતાવરણ બદલાઈને ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનનો ઘેરાવો ગુજરાતમાં મજબૂત સિસ્ટમની અસરો દર્શાવતો જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અનેક રાજ્યોમાં ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે. ઘોર અંધકારને લઈને તટીય વિસ્તારોની અંદર શ્રીલંકા, મદુરાઈના દરિયાઈ કાંઠાના પંથકોમાં બેંગલુરુના વિસ્તારથી અરબ સાગરના દરિયાઈ કાંઠે આવેલો મંગલુરુ, બેલગાંવના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારો અને બંગાળની ખાડીની અંદર હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ ને ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારો, સાથે સાથે ધાનબડ, કોરબા, નાગપુર જિલ્લાના ઇન્દોર, કોટા, ઝાંસીના વિસ્તારથી ગુજરાતના વાતાવરણ ઉપર પણ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે અને દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોથી લઈને મધ્ય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમની સ્ટ્રફ લાઈનો લંબાયેલી જોવા મળી રહી છે. ઠેર ઠેર પંથકોમાં ઘોર અંધકાર ફેલાતો હોવાને લઈને આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં વીજળીના ચમકારા, ગાજવીજને કડાકા ભડાકા સાથે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદ આજની રાત્રિથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે, જેની અસર કેરળના વિસ્તારથી તામિલનાડુના વિસ્તારોની અંદર પણ જોવા મળવાની છે. આમ તટીય વિસ્તારોમાં પવનની તીવ્રતાની વચ્ચે ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદનો મારો વધતો જોવા મળવાનું છે અને દરિયામાં સક્રિય બની રહેલું વાવાઝોડું પણ ખુખાર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર તોફાની પવનની તીવ્રતા 130થી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિઓ દરિયાની અંદર મજબૂત બનીને પોતાનો મજબૂત સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો આ સિસ્ટમ વધારી રહેલી જોવા મળી રહી છે.
સિસ્ટમના બનતા ઘેરાવાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. ગુજરાતની અંદર આજની રાત્રિથી કંઈક નવા જૂનીના એંધાણો જોવા મળી શકે છે અને ખાસ તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વરસી રહેલા તોફાની પવનોની ગતિવિધિઓ સાથે બરફ વર્ષાને લઈને ઉત્તર ભારતની અંદર કેલાંગના વિસ્તારથી લે ગ્લીચના વિસ્તારોથી લઈને શ્રીનગરના ભિન્ન ભિન્ન પંથકોની અંદર અત્યારે માઇનસની અંદર ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે અને જે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રીતે ચીન તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાંથી અમુક પવનોની દિશા પલટાઈને હવેથી ગુજરાત તરફ દિશા બદલાતી જોવા મળી રહી છે. સાથે સાથે અફઘાનિસ્તાન અને શ્રીલંકાના વિસ્તારોમાંથી પણ પવનની તીવ્રતા ગુજરાત ઉપર એકઠી થતી હોવાના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ઘોર અંધકાર છવાતું જોવા મળી ચૂક્યું છે. અને આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં ભયંકર ઠંડીનો અહેસાસ થતો જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર આજની રાત્રિથી ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે અને અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમોની ગતિવિધિને લઈને ગુજરાત પર પલટાવ આવવાની સાથે પવનોની તીવ્રતાની સાથે માવઠાનું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ વધતું હોય તેમ સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ અને જામનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર 15 ડિગ્રી સેલ્સિયસથી લઈને 16 ડિગ્રી અને 17 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર જોવા મળવાનું છે. તે જ રીતે દેવભૂમિ દ્વારકાના તટીય વિસ્તારોની અંદર પોરબંદરના જિલ્લાથી જૂનાગઢ, ભાણવડ, સલાયાના વિસ્તારોની અંદર 15 ડિગ્રીથી 18 ડિગ્રીની 21 ડિગ્રીથી લઈને 18 ડિગ્રી આમ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણમાં વધઘટ થતી જોવા મળવાની છે. ગીર સોમનાથના વિસ્તારથી ઉના, મહુવા, અલંગના દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોમાં 17 ડિગ્રીથી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનો ચમકારો અસર કરતો જોવા મળવાનો છે. તે જ રીતે ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 16 ડિગ્રી સેલ્સિયસ ઠંડીની અસરો જોવા મળવાની છે અને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણમાં મોટા પલટાવ આવતા હોય તેમ દેવભૂમિ દ્વારકાથી લઈને ઓખાનો બંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદનો વિસ્તાર, ભાવનગર, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને રાજકોટના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મોટા પલટાવ આવતા હોય તેમ વાદળોના ઝુંડની વચ્ચે સૌરાષ્ટ્ર ઉપર ભર શિયાળા દરમિયાન હવેથી વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતાની વચ્ચે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવનું આગાહી અને પૂર્વાનુમાન સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહ્યું છે.
તે જ રીતે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ એકાએક મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, સાથે સાથે સુરતના જિલ્લાથી લઈને તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારમાં, આહવાથી લઈને વ્યારાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાની આગાહી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના જોરને લઈને ઠેર ઠેર પંથકોની અંદર દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, નડિયાદ, કપડવંજ, ધોળકા, અહેમદાબાદ, ખંભાત અને વડોદરાથી લઈને બોડેલી, ગોધરા અને લુણાવાડાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાંથી પણ ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોની તીવ્રતા અને બની રહેલા નવા સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર તીવ્ર બનીને અસર દર્શાવતું જોવા મળી શકે છે. તે જ રીતે કચ્છનું વાતાવરણ પણ હવેથી પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. પાકિસ્તાનના વિસ્તારોમાંથી અને ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી જે અત્યારે સિસ્ટમની દિશા પલટાઈને કચ્છના વિસ્તારોમાં અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેને લઈને કચ્છના વાતાવરણની અંદર પણ આવનાર 5 દિવસની અંદર હળવા ઝાપટા સ્વરૂપે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. તે જ રીતે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઠંડીનો પારો 15 ડિગ્રી સુધીનો જોવા મળી શકે છે અને કચ્છના વિસ્તારોની અંદર ભયંકર ઠંડીનું પ્રમાણ વધતું હોય તેમાં 12 ડિગ્રીથી લઈને 14 ડિગ્રીને 15 ડિગ્રી, આમ ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર આજની રાત્રિ દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર ભયંકર વધારા થવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ જે અત્યારે દરિયાની અંદર નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત તોફાનીથી લઈને ભયંકર જે નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે અને નવા નવા વાવાઝોડા સક્રિય થવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ જેવો માહોલ જોવા મળવાનો છે અને ગુજરાત ઉપર આગામી દિવસોની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે.